ભરૂચ શહેર અને જિલ્લામાં જીઈબી દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી વચ્ચે હવે ભારે વિવાદ ઊભો થયો છે. શહેરની અનેક સોસાયટીઓમાં રહીશો દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રહીશોનો આક્ષેપ છે કે જીઈબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર જબરજસ્તી લગાવી રહ્યા છે અને લોકોની ફરિયાદો સાંભળવા માટે કોઈ તૈયાર નથી. ગઈકાલે ભરૂચની એક સોસાયટીમાં સ્માર્ટ મીટર લગાવવા પહોંચેલા કર્મચારીઓને રહીશોએ વિરોધ સાથે સોસાયટીમાંથી બહાર કાઢ્યા હતા. હાલ જબરજસ્ત આંદોલનનું વાતાવરણ છે, ત્યારે આજે આ વિવાદ વચ્ચે કુકરવાડા ગામની નવી નગરીમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. નવી નગરીમાં રહેતા બુધાભાઈ વસાવા, જે એક ખાનગી કંપનીમાં સફાઈ કર્મચારી તરીકે નોકરી કરે છે અને મહિને 12,000 રૂપિયા કમાય છે, તેમને જીઈબી તરફથી 80 લાખ રૂપિયાનું વીજ બિલ પહોંચતા પરિવારના હોશ ઉડી ગયા હતા. આ મામલે બુધાભાઈએ તરત જ જીઈબી અધિકારીઓનો સંપર્ક સાધ્યો હતો. ત્યારબાદ અધિકારીઓ આને ટેકનિકલ ભૂલ ગણાવી તાત્કાલિક બિલ સુધારીને 1400 રૂપિયા કરાવ્યું હતું. બુધાભાઈએ જણાવ્યું હતું કે બિલ તો સુધારી દીધું, પણ મારી જેમ કોઈક સામાન્ય માણસને આવું બિલ મળતા તે તાત્કાલિક હૃદયઘાત આવી જાય એવી સ્થિતિ સર્જાઈ શકે છે. આવી ભૂલ જ કેમ થાય છે? ભરૂચમાં સ્માર્ટ મીટર વિવાદમાં આવો કિસ્સો આગમાં ઘી ઉમેરવા જેવું હાલ તો બની રહ્યું છે.
તમારું નામ?
બોલો.
હા.
મારું નામ બુઢાભાઈ મંગુભાઈ વસાવા છે. હું નવી નગરી ગોકુલનગર પાસે ઝુંપડપટ્ટી પાસે રહું છું. મારું પાંચમા મહિનામાં બિલ આવેલું 1320 રૂપિયા લાઇટ બિલ આવેલું ને આ ફેર જે સાતમા મહિનામાં બિલ જે આવ્યું મારું એ 80 લાખ રૂપિયા લખી ગયેલો છે ભાઈ મીટરમાં બિલમાં. હવે આટલું બધું બિલ સાંભળીને મેં બાજુવાળાને પૂછવા જોઈએ, ભાઈ મને આવું જ કીધું કે 80 લાખ રૂપિયા જેવું બિલ છે તારું. તો મને પ્રેશર ચડી જાય કે આટલું બધું લાઇટ બિલ ક્યાં આવે મારું? હા, બીજું શું બોલું?
શું કીધું તમે જીબીમાં જઈને?
જીબી મેં નહીં ગયો હજુ.
હા.
આ ભાઈ મારા છોકરા કઈ મોબાઈલમાં એ કરેલું, ગ્રુપના માણસો હતા, એ ગ્રુપમાં મોકલેલું આવ્યું.
હા. તમે જીબીમાં રજૂઆત કરી ને?
ના, અમે નહીં કહ્યું હજુ. આ ગ્રુપમાં મોકલેલું હતું.
અચ્છા.